ભુજથી લોરીયા ગામના રોડ પર ટ્રક પલટી મારતા હાઇડ્રોક્લોરિક એસિડ લીક થયું.
તારીખ 6 ડિસેમ્બરના રોજ સવારે 5 વાગ્યે પોલીસ કંટ્રોલ રૂમથી ભુજ ફાયર વિભાગના કંટ્રોલ રૂમ પર કોલ આવ્યો હતો કે ભુજથી લોરીયા ગામના રોડ પર ટ્રક નંબર GJ 12 BX 9664 પલટી થઈ ગઈ છે. તેનો કોલ મળતા ઘટનાને ગંભીરતાથી લેતા તાત્કાલિક ભુજ ફાયર વિભાગના સ્ટાફ મિની ફાયર ટેન્ડર અને વોટર બાઉઝર લઈ ઘટના સ્થળ પર પહોંચી ગયા હતા અને નજરે જોતા તે ટેન્કરમાં હાઇડ્રોક્લોરિક એસિડ ભરેલું હતું, જે રોડની સાઈડમાં લીકેજ થયું હતું. તપાસ કરતા ટેન્કર એગ્રોસેલ કંપનીનું હતું, જે કેમિકલ ભરી વહન કરતું હતું. તાત્કાલિક એગ્રોસેલ કંપનીના અધિકારીઓને જાણ કરતા તેઓ ઘટના સ્થળ પર પહોંચી આવ્યા હતા અને ફાયર વિભાગ અને અન્ય વિભાગોની મદદથી ગંભીર ઘટના થતાં અટકાવેલ અને ટેન્કરનું લીકેજ થતું અટકાવ્યું હતું. આ કામગીરીમાં ભુજ ફાયર સ્ટાફના ડીસીપીઓ ભાવેશ માતંગ, મામદ જત, જગદીશ દનીચા, ફાયરમેન રફીક ખલીફા અને પચાણભાઈ જોડાયા હતા.